પ્રશ્ન 1. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને? હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? એ. કાયરતા, બી. માનવતા, સી. અડગતા, ડી. લાગણીશીલતા. જવાબ સી. અડગતા. માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? એ. જ્યારે તે જાતે જ ચાલવા લાગે છે ત્યારે. બી. જ્યારે તે પડકારનો સામનો કરે છે. સી. જ્યારે તે હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે છે. ડી. જ્યારે તે પર્વત ચડી શકતો નથી. જવાબ સી. જ્યારે તે હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે છે. અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? એ. હું હવે ક્યારેય ટ્રેનમાં નહીં બેસું. બી. હું પર્વતારોહણ કરીશ જ. સી. હું હવે ક્યારેય પર્વતારોહણ કરીશ નહીં. ડી. હું બહાર જતી વખતે બીજાનો સહારો લઈશ. જવાબ બી. હું પર્વતારોહણ કરીશ જ. 4. લોકોએ અરુણિમાને પાગલ ગણી. એ. એક પગ કપાયા પછી પણ તેણીએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું. બી. તે ટ્રેનની મુસાફરી એકલી જ કરતી હતી. ડી. તેણીમાં સામાન્ય સમજશક્તિનો અભાવ હતો. ડી. તે હોસ્પિટલમાં રાડો પાડતી હતી. જવાબ એ. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. 1. અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશો મળે છે? જવાબ: અરુણિમા દ્વારા ભારતના નવયુવાનોને સંદેશો મળ્યો કે દરેક યુવાને પડકારો સામે લડવાનું છે. સંકલ્પશક્તિ અને અડગ મનોબળ હોય તો ગમે તેવી પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? જવાબ: બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાના હિંમત અને ઉત્સાહ વધ્યા. તેમનાથી પ્રેરણા લઈને અરુણિમાએ પર્વતારોહણ શરૂ કર્યું. શરૂઆતમાં પર્વતારોહણ કરતી વખતે તે ખૂબ 3. ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? જવાબ: અરુણિમાનું ઓપરેશન કરીને પગ કાપવો પડે તેમ હતો, પરંતુ હોસ્પિટલમાં લોહી કે એનેસ્થેસિયાની સગવડ ન હતી. આથી નર્સે ડૉક્ટરને જાણ કરી. સરજી, મારો પગ કપાયો. હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી. મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારો પગ કાપશો ને? હું વેદના સહન કરી લઈશ. આવી અડગતા જોઈને ડૉક્ટર અને નર્સમાં માનવતા જાગી.
પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. 1. અરુણિમાનું પાત્રલેખન કરો. જવાબ: દ્રઢ સંકલ્પશક્તિ અને અડગ મનોબળ જ જીવન છે. આ વાક્ય પાઠના આધારે સમજાવો. જવાબ: જીવનમાં કોઈ પણ ધ્યેય સિદ્ધ કરવો હોય તો દ્રઢ સંકલ્પશક્તિ, દ્રઢ મનોબળ હોવા જરૂરી છે. તેનું અરુણિમા જાગતું ઉદાહરણ છે. કૃત્રિમ પગ વડે પર્વતારોહણ કરવા માટે જરૂરી માર્ગદર્શન, તાલીમ અને અનેક પ્રશ્નોની અવગણના કરી આગળની દિશામાં વધવાનું નક્કી કર્યું. એવરેસ્ટ સર કરતી વખતે વારંવાર કૃત્રિમ પગ ખસી જવો, આગળ ચડાય નહીં, પાછા ફરતા અચાનક બાટલો ખાલી થઈ જવો આવી અનેક મુશ્કેલીઓનો સામનો તે હારી નહીં. પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? જવાબ: પર્વતારોહણ વખતે અરુણિમાએ ઘણી બધી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો. તેનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો હતો. તેનો ઓક્સિજનનો બાટલો પણ ખલાસ થઈ ગયો હતો. તેના શરીરનું વજન તેના પગ ઉઠાવી શકતા નહીં. વ્યક્તિ શરીરથી નહીં, મનથી વિકલાંગ બને છે. એના પર વિજય મેળવવાનો હોય છે. આ સંકલ્પ સાથે તેણે પાછું વળીને જોયું નહીં અને દોઢ કલાકમાં જ તે એવરેસ્ટની ટોચ પર પહોંચી. આ તેના લોખંડી મનોબળની જીત હતી. પણ પાછા ફરતા તો ઓક્સિજન રહ્યો નહોતો. એક બ્રિટિશ પર્વતારોહકે તેના તરફ ઓક્સિજનનો બાટલો ફેંક્યો અને તેનું જીવન બચી ગયું.